વિકસતા જતા ભરૂચમાં દિન પ્રતિદિન ટ્રાફિક જામની સમસ્યા વકરી રહી છે. ખાસ કરીને દહેજ બાયપાસ રોડ પર એક્સપ્રેસ હાઈવેના એક્ઝિટ અને એન્ટ્રી તેમજ શ્રવણ ચોકડી નજીક નિર્માણ પામી રહેલા નવા ઓવરબ્રિજના પગલે દિન પ્રતિદિન ચક્કાજામની પરિસ્થિતિનું સર્જન થતું હતું. ત્યારે બોર્ડની પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓ આ ટ્રાફિક જામમાં ન ફસાય તે માટે તંત્ર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તંત્ર દ્વારા જાહેરનામું બહાર પાડી નર્મદા ચોકડીથી દહેગામ ચોકડી સુધી ભારે વાહનોને અવરજવર પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. આ જાહેરનામાનો આજથી અમલ શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે બંને ચોકડી પર પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે. ભારે વાહનોની અવરજવર ન થતાં સમગ્ર માર્ગ ખાલીખમ દેખાયો હતો અને માર્ગ પર ગણ્યા ગાંઠિયા જ વાહન ચાલકો જોવા મળ્યા હતા. તો બીજી તરફ ડાયવર્ઝનના કારણે નબીપુર ચોકડી પર બે કિલોમીટર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. બોર્ડની પરીક્ષા એટલે કે તારીખ સત્તરમી માર્ચ સુધીમાં આ જાહેરનામું અમલમાં રહેશે. આ તરફ આ માર્ગ પર જ આવેલી ભોલાવ જીઆઈડીસીમાં જતા ભારે વાહનો અટવાયા હતા, કારણ કે તેઓને નર્મદા ચોકડી પાસે રોકી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ આવશ્યક ચીજવસ્તુઓનું વહન કરતા ભારે વાહનોને પસાર થવા દેવા નિર્ણય લેવામાં આવ્યો હતો.
સમગ્ર Gujarat માં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ ચાલી રહી છે, જે લગત ભરૂચ જિલ્લામાં બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓને પરીક્ષા સેન્ટર સુધી પહોંચવા માટે અને પેપર્સ લઈ લઈ જતી આવતી ગાડી અને ઇમરજન્સી એક્ઝામ ડ્યુટીવાળા વાહનોને કોઈપણ જાતની તકલીફ ન પડે તે સારું જિલ્લા કલેક્ટર સાહેબશ્રી તથા ડીએસપી સાહેબશ્રીએ એક જાહેરનામા માટેનું એક કાર્યવાહી કરી છે, જેમાં દહેજ બાયપાસથી લઈ દહેગામ બાયપાસથી લઈ નર્મદા ચોકડી સુધી હેવી વ્હીકલ તથા ભારે વાહનોને રોક લગાવવામાં આવી છે. તેના સ્વરૂપે આજે ખૂબ જ ઓછો ટ્રાફિક જોવા મળ્યો છે. આજ સવારથી જ જાહેરનામાની અમલવારી થઈ છે, જેમાં દરેક જાહેર જનતાને અને સ્કૂલના બાળકોને તમામને ખૂબ જ ઇઝીલી વાહન વ્યવહારથી જઈ આવી શક્યા છે. તમામ ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે. જે વાહનોને ડાયવર્ટ કરવામાં આવેલા છે, હેવી વાહનોને, એટલે એને પણ થોડો ટ્રાફિક નડ્યો છે ફાટકના કારણે, પરંતુ જે અગાઉ જે એમને ટ્રાફિક નડતો હતો એટલો ટ્રાફિક એમને નડ્યો નથી અને એ પણ ઇઝીલી મુવમેન્ટ કરી શક્યા છે. તો તમામ જનતાને એક અમારી રિક્વેસ્ટ છે કે સાહેબશ્રીના આ જાહેરનામાનું પાલન કરશો.